જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારે ભગવાન હનુમાનની પૂજા કરવાથી કરિયર અને બિઝનેસમાં ઇચ્છિત સફળતા મળે છે. તેથી ભક્તો મંગળવારે ભક્તિભાવથી ભગવાન હનુમાનની પૂજા કરે છે. જો તમે પણ હનુમાનજીના આશીર્વાદનો ભાગ બનવા માંગતા હોવ તો આજે પૂજા દરમિયાન આ મંત્રોનો જાપ કરો અને આરતી કરો. આજે પૂજા દરમિયાન આ ચમત્કારી મંત્રોનો જાપ કરો અને આરતી કરો, તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. મંગળવારનો દિવસ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીને સમર્પિત છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનની પૂજા કરવાથી ઇચ્છિત સફળતા મળે છે. મંગળવારે ભક્તો ભગવાન હનુમાનની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે. મંગળવાર હનુમાનજીને સમર્પિત છે, જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના વિશિષ્ટ અને સર્વોચ્ચ ભક્ત છે. આ દિવસે ભગવાન હનુમાનની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ઉપરાંત ઇચ્છિત મનોકામના પ્રાપ્ત કરવા માટે ઉપવાસ કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારે ભગવાન હનુમાનની પૂજા કરવાથી કરિયર અને બિઝનેસમાં ઇચ્છિત સફળતા મળે છે. તેથી ભક્તો મંગળવારે ભક્તિભાવથી ભગવાન હનુમાનની પૂજા કરે છે. જો તમે પણ હનુમાનજીના આશીર્વાદનો ભાગ બનવા માંગતા હોવ તો આજે પૂજા દરમિયાન આ મંત્રોનો જાપ ચોક્કસ કરો અને આરતી કરો. હનુમાનજીના મંત્રો એક. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય વિશ્વરૂપાય અમિતવિક્રમાય પ્રગટ પરાક્રમી મહાબાલાય સૂર્યકોટિસ્મ પ્રભય રામદૌત્યા સ્વાહા. બે. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુસારણાય બધા રોગો બધા આશીર્વાદો દ્વારા પરાજિત થાય છે, રામદૌતે સ્વાહા. ત્રણ. ઓમ નમો હનુમતે રુદ્રાવતરાય બધા શત્રુઓને હરાવે છે, સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ચાર. મંત્ર વિના, ક્રિયા વિના, ભક્તિ વિના કપીશ્વર યપ્તુજિતમ માયા દેવ સંપૂર્ણ તદસ્તુમાં. પાંચ. વાયુપુત્ર નમસ્તુભ્યમ પુષ્પમ સૌવર્ણકમ પ્રિયમ પૂજાયિષ્યામિ તે મૂર્ધાની નવરત્ન સમુજ્જલમ. પૂજાની હિન્દુ વિધિ. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. દુષ્ટ દલન રઘુનાથ કાલા ગિરવાર બળથી ધ્રુજ્યો. રોગો અને ખામીઓ નજીક ન આવવા જોઈએ. અંજની પુત્ર મહાબલદાઈ. ભગવાન હંમેશા બાળકોને ટેકો આપે છે. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. વીરા રઘુનાથને મોકલો. લંકા જરી સિયા સુધી લે. લંકા મહાસાગર જેવું ઊંડું હતું. જાતિ પવનસુત બાર ન લાવી. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. લંકા રાક્ષસોનો નાશ કરવાનું ચાલુ રાખે છે. સિયારામજીનું કામ કરાવો. લક્ષ્મણ બેભાન થઈ ગયો.
જીવનને જીવનમાં લાવો. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. પૃથ્વી પાતાળ તોરી જામ કરે. અહિરાવણનો હાથ ખુલ્લો થયો. તમારા ડાબા હાથથી રાક્ષસોને મારી નાખો. જમણા હાથ સંતના તારા. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. સુરનર મુનિ જન આરતી કરવી જોઈએ. જય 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 હનુમાનનો જાપ કરો. કંચન થાર કપૂર જ્યોત પ્રવર્તી. આરતી કરતી અંજનામાં. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. જે હનુમાનજીની આરતી ગાય છે, બસહીન વૈકુંઠ સર્વોચ્ચ પદ પ્રાપ્ત કરે છે. રઘુરાઈએ લંકાનો નાશ કર્યો. તુલસીદાસ સ્વામીનો મહિમા કરવામાં આવ્યો હતો. ચાલો બાબા હનુમાનનો મહિમા ગાઈએ. દુષ્ટ દલન રઘુનાથ કાલા.